ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાઈને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પરમ ગુડ મોર્નિંગ. સાડા નવ વાગે ભાઈ મોર્નિંગ થાય છે. આમ તો નવ વાગે મોર્નિંગ થઈ ગઈ અમારી ત્રણેયની, ત્વિસા, પરમ ને મારી, કારણ કે કાલે રાત સુધી નાસ્તો કરતા હતા અને બસ વિડીયોઝ જોતા હતા, ત્રણેય એવું કરતા હતા. તો ગાંઠિયા ભાઈ સવાર સવારમાં બને છે ને ભાઈ ગઈ છે લાઇટ, અત્યારમાં અંધારું છે જો.
આજે છે બુધવાર.
ઓહો, તો આખો દી નહીં આવે ને?
આખો દી નહીં, અગિયાર બાર વાગે એક વાગે આવી જશે.
ભાઈ એ બી આખો દી જ કહેવાય, અડધો દી તો વયો ગયો. જો કેટલા મસ્ત ગાંઠિયા બની ગયા છે. કિચનમાં છે સાવ અંધારું
પરમને શું ભાવે પરમ કે કઈ નહીં.
થઈ ગયા કે બાકી રહી ગયા હજી અંધારા? હે, બ્રેકફાસ્ટ થઈ ગયો છે રેડી, માખણ રોટલી ચા અને હમણાં તો ગાંઠિયાની નવી નવી વેરાયટી ને પૂરી ને બધું. આ બે નાસ્તો કરવા બેઠી બેસી ગયા મારી સાથે.
ખાઈ જાજે એટલા.
આટલું માખણ થઈ જાય ને પૂરું ઘટશે નહીં ને તને?
એ એટલું થોડું ઘટે, કઈ દે, એટલું તો મારે જોઈ જઈ.
નાસ્તો થઈ ગયો છે. અમે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે.
નથી પૂરી. લાઈટ નથી. લાઈટ.
પહોંચી ગયા છીએ કર્ણેશ્વર મહાદેવ મંદિરે. બસ સ્ટેન્ડમાં જ મંદિર છે એટલે પાણી ઓલું રેડવાનું બધું હોય ને, જોઈએ આ પીપળો છે ને અહીંયા બધું થતું હોય.
બહુ પૌરાણિક મંદિર.
ઓલી બાજુ વડલો છે, લીમડો છે અને પેલી બાજુ પીપળો છે, તો બે પીપળે પાણી રેડે થઈ.
ધીમે ચાલવું.
જય કર્ણેશ્વર મહાદેવ. શિવ શંભુ. અત્યારે કોઈ હતું નહીં એટલે આરામથી દર્શન કરવા મળે. ઈ અડધી બહુ બીક લાગે, એ બહુ બધી છે નીચે, એટલું આમ છે ને સાવ ધીમે ધીમે જોઈને પગ મૂકવો પડે એવું છે. પગમાં ચેપાઈ જાય છે જો ગમે તે જોવારી.
ક્યાં છે પણ એ તો ન દેખાય. ક્યાં ભરેલું છે?
હા રે, લીંબુનું ઝાડ છે ને બાકી વડલા પીપળા લીમડા એ આ બધા ઝાડ છે, એટલે પક્ષીઓ બહુ બધા આમાં હોય. મોર કેટલા બોલતા હોય.
મોરનું તો ઘર છે. હા હા, ગઢ.
અને બાકી જો કોઈ બી મંદિરે છે ને સફેદ કપડાવાળી પેઢી બેઠી હોય, જો અહીંયા ઝાડવામાં જ બેઠો છે.
હા બોલ.
અને આ પેઢી છે ને આપણે બસ આ છેલ્લી પેઢી સફેદ કપડાવાળી, આના પછી સફેદ કપડાવાળી પેઢી નહીં જોવા મળે.
હા,
રેગ્યુલર ડ્રેસ વાળી આવી જાય, કલરફુલ ડ્રેસ.
બરમુડામાં.
અને આ સફેદ કપડાની પેઢી જ બસ સ્ટેન્ડમાં બેઠી હોય ને રોનક જ કંઈક અલગ લાગે.
એનાથી આમ ગામડાનું વૈભવ લાગે.
હમ તો આવું અમારે કર્ણેશ્વર મહાદેવનું મંદિર સરસ મજાનું છે. તો ગણપતિ બાપાના દર્શન કરવા આવો ને, હા એની પહેલાં જ આવી જાય કર્ણેશ્વર મહાદેવનું મંદિર. બહુ જાજુ પુરાણું છે, જાજા વર્ષો જૂનું. તો અહીંયા મુલાકાત કરતા જાજો જે કોઈ બી આવું. આની અંદર છે ને એની અંદર એક ડાળખી નીકળી છે, અંદર ડાળખી ફૂટી છે, આવી જાય. જો અહીંયા કેવું આખું અલગ જ જોવા મળ્યું.
થડની અંદર ડાળખી ફૂટી જોયું?
ક્યાં?
ઢાંકી હોય છે ને ઢાંકી.
તમે ક્યારે આ કુવામાં પાણી ભરવા આવ્યા હતા?
અમે આવી પાણી ભરવા આવી ત્યારે ત્યારે ભરી આમ ચીચી
પાણી રેડવા આવો ત્યારે ભરો. એ નહીં, આપણે પેલા પાણીની તંગી હતી ત્યાં અહીંયા ન ભરતા ને.
ના કઈ ન ભરતા.
બહુ ઝાઝા વર્ષો જૂનો પુરાણો છે.
પેલા આમાં ગરેડો હતો ને પછી આમાં આમ ગરેડેથી ને આમ ડોલું ચીચી છે ને, પછી ઓણા ઉતારે ભરી હોય,
એ રહ્યું જો આ ગરેડાનું સામે. મિત્તલ, પાણી છે કુવામાં?
છે છે.
ભરેલી જ હોય.
એ કુવામાં છે ને પાણી ભરેલું હોય, પાણી રેડવા આવે ત્યારે હોય. શ્રાવણ મહિનો પૂરો થાય ત્યારે, ભાદરવામાં અને પિતૃને પાણી રેડવા આવે ત્યારે નો યુઝ થતો હોય. બાકી બધા
ચડવા
ઝાડવામાં ને હા એમાં યુઝ થતો હોય. ચાલો તો મહાદેવના દર્શન થઈ ગયા, હવે જઈ છીએ ઘરે. મસ્ત મજાનું મંદિર છે.
અહીંયા હે મોર જો.
ક્યાં બેઠો છે?
નહીં, હરખું આવી જાય.
હા, ને રહ્યો. કેટલા બધા ઝાડવા છે ને તો ક્યારનો બોલે જ દેખાતો નથી. હા, બેઠો અહીંયા.
મ્યાઉ.
અંદર ભેગી કરી ગઈ તને ઊંચી કરી છે.
મોરને બિચારાને કન્ફ્યુઝ કરી દે.
ઈ બી ગયો કે આ
હા, મોર છે ને એકદમ ડરાવનું પક્ષી હોય, એટલે ટૂંકમાં એને ડર લાગે.
ડરાવનું ના હોય, બીકણું.
મીંદડી થી બીવે.
હા, બીકણ પક્ષી, ડરાવનું નહીં. હા, સોરી, બીકણ પક્ષી હોય મોર હોય ને. હા, બિલાડીથી તો બહુ બીવે અમે. બોલો તો ગાઈઝ, આ છે અમારા બસ સ્ટેન્ડનો નજારો. હમણાં એક બસ ગઈ એટલે છે ને પેસેન્જર કોઈ દેખાતા નથી. આવ્યા ત્યારે કેટલા બધા લોકો બેઠા હતા. બાકી જો અમારા ગામમાં કેટલી બધી રિક્ષા અને બધું ચાલે છે. ખારચિયા જવું હોય ને ગાયત્રી મંદિર જવું હોય ને બધી જવું હોય તો રિક્ષા ચાલતી હોય. આવી ગયા છીએ અમે ગણપતિ દાદાના મંદિરે. ગણપતિ બાપાના દર્શન કરી લીધા, પ્રસાદી અહીંયા લઈ લીધી અને અમે ક્યારના બેઠા છીએ ને અહીંયા જે સુકૂન છે, સુકૂન મંદિરે શાંતિ છે, એકદમ આરામથી શાંતિથી બેઠા.
પનીર વાળે મળે છે. ચીઝ પનીર
જો ગાઈસ, કેટલો અવાજ થાય છે, બધા વાતો કરે છે. અને હમણાં મિત્તલ હતી ને ત્યારે તો ઓવર અવાજ થતો હતો, મસ્તી કરતા હતા. ત્રિષા કિચન મેં ક્યા કર રહી હો? સંભારા.
શનિ રજા હોય ને, છેલ્લા શનિ રવિ.
જો સેવા થઈ.
સરકારીમાં હોય એવી, બેંકમાં હોય, બેંકમાં.
આવે છે ઓમ પેલા મીઠો પવન આવે. પરમને પગ જ કાપી. મને લાગ્યું ને તો હું તમને બેન બાર મૂકી આવી.
તો જરી ગઈ.
ટીવી ને રેવા દેજો એ.
હમણાં ટીવીમાં જ જવાનું હતું.
તમારું ટીવી જાય બરોબર.
મૂકી દે ઓલું કેવું તમે દઉં બ્લેસિંગ.
તો કરાવી મારી
મનમાં પણ વિડીયો ચાલુ છે એટલે મનમાં મનમાં દે.
ઈ તમારે ટીવી ભરાવીને મારી
આ કેમ નાના હોય?
વર્લ્ડ બેસ્ટ
યાર કર્યું
એ રેવા દ્યો.
મજા આવે.
ગરમીનું બાથરૂમમાં એક એકને પકડીને.
એમને રમે અને આયા મારવા વારી થઈ છે. હમણે મારસ એટલે.
અરે લાગી ગયું આની વાહે.
ગાઈસ, લંચ થઈ ગયું છે રેડી, મસ્ત મજાનું. આજે તો ત્વિસાબેને ચોરી બટેટાનું શાક, સંભારો, ખીર અને રોટલી બનાવી છે.
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
મમ્મી અને ત્વિસાએ બે થઈને જમવાનું બનાવ્યું છે અને સવારમાં બનાવ્યો પાક બનાવ્યો અને તીખા ગાંઠિયા બનાવ્યા. તો આજની આઈટમ બે બની છે. હવે તો કદાચ રસોડાને તાળું મારવાનું થઈ જાહે. બહુ ગેસ હલાવ્યો. હજી એક કાજુ કતરી બાકી છે. હા, ત્વિસાની ફેવરિટ છે કાજુ કતરી, તો એ બનાવવાની છે.
કે મસ્ત હોય.
પાંચમ છે આજે, પાંચમ હોય ને એટલે ખીર બને ઘરે. નાગ પંચમી હોય એટલે તો ટ્રેક્ટર ને હાથી ને એવું ચલાવતા હોય, નાગ બાપા રક્ષા કરે એવી માન્યતા પ્રમાણેનું વ્રત થાય અને ખીર આજે જમવામાં ખાવાની હોય. તો બસ અમારી ઘરે ખીર બની છે આજે. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે પોણા છ. તો અમારે રેસ્ટ ટાઈમ અત્યાર સુધી અને હવે કિચનમાં ચા બને છે. ત્વિસા એ પરમ, ત્વિસા અને મારા મારા ત્રણ માટે ચા બનાવી છે. મારા મમ્મી ને પપ્પા ગયા છે વાડીએ, તો થોડોક એવો નાસ્તો કરી લઈ, ચા પી લઈ. પરમ અહીંયા આવી જાય આપણે નાસ્તો કરવા. હવે એટલી બધી આઈટમો બની ગઈ છે ને, ગાંઠિયા ને પૂરીઓ ને બધું, તો નાસ્તો કરી લઈ અને બસ પછી બહાર ચક્કર મારવા માટે નીકળશું. દિવ્યાનો એક વખત કોલે આવી ગયો, પણ ગરમી બહુ થતી હતી એટલે અમે રૂમમાં હતા ઉપર. તો ચાલો હવે ચા પાણી પી લઈ. મમ્મી હોય ને તો ચાર સાડા ચાર વાગ્યામાં ઉઠાડી દે, પછી સુવા ન દે, કેમ કે તમે પછી ઉઠતા નથી, સાંજે સૂતા નથી. એટલે તમે ત્રણ હતા એટલે મનમાની અમારી.
છ વાગે ઉઠા.
વાટકામ કોણ ચા પીવે?
જો કે હું તો છ વાગે જ ઉઠું. વાટકામાં હું પીશ.
તું
હા,
કોઈ ઉઠતું નથી, હું તો જાત.
વાટકા વાળા બે. પરમભાઈ આવી જાઓ. વાડીએથી છે ને કેટલી મસ્ત મજાની કાકડી આવી છે, ચીપડા, પણ એ કોઈ ખાતું નથી.
ત્યાં કપ કેવો હોય આવું નથી મજા આવે પીવાની.
ગોળ ગોળ
હા,
ના વાનમાં છે કા.
આમ ઉપરથી હકડો હે. આમ લાઈ લાઈ તો મને
આહા.
વિડીયો ઉતારે.
છ વાગે ઉઠીને બગાસા ખાય, છ વાગે ઉઠીને બગાસા ખાય. આપણે બધા સાંજે કેટલા વાગે સુવાનું?
બે તો વગાડ દેવા જોઈએ.
દસ વાગે.
અહીં ફળિયામાં બેઠા છે બા અને કાકા. તો હું છે ને આજે બાને મળવા એવી નહોતી સવારની, એટલે બા પાસે બન મળવા એવી. અને જો મારા પપ્પાને કાકા બેયને છે ને વાડીએથી આવીને સીધું પેલા બા પાસે આવવા જોઈએ.
એ પછી વાતો બા તો સાંભળતા ન હોય એટલે એટલી બધી વાતો કરે કે ના કરે એ પછીની વાત છે. થોડું ઘણું બા પૂછી લે રોજ, એને પૂછવાનું હોય કે શું કામ કર્યું, મજૂર આવ્યા હતા કે નહોતા આવ્યા ને એવું બધું જે હોય તે. પણ પછી એમના બે બેઠા હોય એક કલાક કે જેટલો બી ટાઈમ હોય ને જમવાનો ટાઈમ હોય ત્યાં સુધીમાં બસ બેસી લઈએ. દસ મિનિટનો ટાઈમ હોય તો એટલીસ્ટ દસ મિનિટ આવે, પણ આવે ખરી ભાઈ. તો બસ એવું બધું છે. પહેલેથી છે અમારા ઘરની સિસ્ટમ. હજી દાદા હતા ત્યારે એમ જ બધા એને, ત્યારે તો ચારે ચાર ભાઈઓ આમ દાદા પાસે સાંજે રોજ બેસવાનું, એ ફિક્સ એ ટાઈમ એ ટાઈમ જ કે સાંજે જમીન બેસવાનું છે. અને અત્યારે જો એ બા પાસે બેસવા આવતા હોય.
ત્યાંથી વિદ્યા.
કાકીઓ બનાવે છે રસોઈ. અને અમારે આજે ભાઈ રસોઈમાં છે ને આજે અમારે જમવામાં સેન્ડવિચ બનાવવાની હતી અને મેં ને ત્વિસાએ બધી પ્રિપરેશન કરી લીધી છે. બટેટાનો મસાલો તૈયાર, મતલબ માવો રેડી કરી લીધો છે અને બધું મસાલા બધાય વેજીટેબલ, ટમેટા, ડુંગળી ને આદુ મરચાં બધું એ કટિંગ થઈ ગયું છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. ખાલી મસાલાને છે ને વઘારવાનો હતો અને એની પહેલાં બ્રેડ લેવાની હતી. તો ગામમાં બહુ ઝાઝી બધી જગ્યાએ આમ તો મળે છે, ચાર ત્રણ ચાર જગ્યાએ મળતી હશે, તો બધી જગ્યાએ પરમ તપાસ કરીએ એવું ક્યાંય છે નહીં આજે. હવે અમારે સેન્ડવિચ તો બને એવું છે નહીં, તો હવે પ્લાન અમે ચેન્જ કરશું. શું બનાવી નહીં હવે જોવાનું છે. મસાલો કમ્પ્લીટ છે, એનું જે બને નહીં બનાવી નાખશું. જમવાનું થઈ ગયું છે ચાલુ. અમારે જો મસ્ત મજાની સેન્ડવિચ બનાવી છે, બધાએ જમી લીધું છે. કેટલી ખાઈ ગયું પૂરા?
દવા બાર ખાઈ ગયો.
એક પેકેટ આખી ખાધી આને.
કે ખિસ્સામાં જ મોબાઈલ પડી ગયો હશે કે
ઈ પપ્પા પરવને આને પરમને ફોન જોવો તો ને એટલે તમને આપ્યો નહીં.
ના ભાઈ,
યાદ નો કરે ગોટલો.
યા એટલે યાદ હતું ત્વિસા એમ તે એમ કીધું ને કે ફોન લેતો જાય દાદારો નીચે.
એમ તો લઈ તો આવ્યો તો પરમ તો પણ તો હું ભૂલી ગઈ, કોઈ દી લેતા જ ભૂલી ગયો.
નહીં ભેગું થાય.
એને જોવો તો એટલે એને જોવો તો એને બા તો એનું જ ઉપરાણું તાણશે.
ના ના, હું તો એમ ઉપરાણું નિલેશ નું ના તાણ પરમ એવું કઈ ના હોય
નિલેશનું જ નથી તાણતા પણ પરમનું તાણો.
હોય ને એવું કઈ દેવાનું હોય કા પરમ તમારે વેલી છે ને.
વાહ થઈ ગયો ભાઈ.
પડી મૂકી દે ને.
ગાઈઝ અત્યારે છે ને પરમ ખુશી સોરી પરમ ત્વિસા અને હું બસ અમારા ત્રણેય છે ને સાડા નવ દસ થાય ને તો અમે ઉપર આવી જઈ રૂમમાં, બસ ચીલ કરી
ચીલ કરી ચીલ કરી
ચીલ કરી ચીલ. સાડા અગિયાર બાર વાગે એટલે કંઈક નાસ્તો કરવા જોઈએ, ભૂખ લઈ ગઈ હોય.
જીવન બધું ચીલ ઓફ કરી નાખ તો.
કાલે અમે છે ને મીઠા હાટા ખાતા હતા, જો એનો ડબરો અહીંયા પડ્યો છે અત્યારે અહીં રાખી દીધો છે, પણ આજે અમારે એ નથી ખાવું પરમ, આજ કંઈક બીજું ગોતવાનું છે. કાલે એને શક્કરપારા લેવા માટે મોકલો તો તો શક્કરપારા એને મળ્યા નહીં, તો પૂરી ને આવું બધું લઈ આવ્યું અલગ અલગ. શક્કરપારા તો નહોત લઈ આવ્યું, આજ શક્કરપારા લઈ આવી દેજો. બસ એવું ચાલતું હોય થોડીક વાર. અત્યારે મારે બુક વાંચવી છે, બુક વાંચીશ. આ બે જોવે છે મોબાઈલ, વચ્ચે વચ્ચે મસ્તી કરતા હોય, વાતું ચાલતી હોય, બધું ચાલતું હોય. વ્લોગને એન્ડ કરી દે, મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
કઈ બુક વાંચો છો?
હમ
કઈ બુક વાંચો છો?
હમ જો જો.
હમ આળસને કહો અલવિદા. નાસ્તો થાય છે અત્યારે.
હમ.